ઉત્તર ગુજરાત.ના..મકરાણી બલોચ સમાજ ટ્રસ્ટ પાટણ દ્વારા પાલનપુરમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિસાવદરમાં ખેડૂતના આપઘાતને લઈ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. જૂનાગઢના વિસાવદરના જાંબુથાળાના ખેડૂતે ફોરેસ્ટ અધિકારીઓના ત્રાસથી આપઘાત કર્યો હોવાના આક્ષેપો સાથે ઉત્તર ગુજરાત મકરાણી બલોચ સમાજ ટ્રસ્ટ પાટણ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આક્ષેપિત ફોરેસ્ટ અધિકારીઓની ધરપકડ કરી ન્યાયની ગુહાર લગાવી હતી. જેમાં વિસાવદર તાલુકાના જાંબુથાળામાં ફોરેસ્ટ અધિકારીઓના માનસિક ત્રાસથી બલોચ સમાજના બે ખેડૂતોએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં એકનું મોત થયું હતું. વિસાવદર ફોરેસ્ટ કચેરીમાં જ ઝેરી દવા પી ખેડૂતે આપઘાત કર્યો હતો, ત્યારે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓના માનસિક ત્રાસથી ખેડૂતે આપઘાત કર્યાનો આક્ષેપ પરિવારજનો કરી રહ્યા છે. આ અંગે ફરિયાદ નોંધાઈ હોવા છતાં આરોપીઓની ધરપકડ ન થતાં બલોચ સમાજમાં રોષ પ્રવર્તી રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાત બલોચ સમાજ ટ્રસ્ટ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવવામાં આવી હતી.
તરીકે આજ રોજ અમે પાલનપુર કલેક્ટર ઓફિસે આવેદનપત્ર માટે આવેલા છે. અમારો સમાજ જે છે માલધારી સમાજ, એ જુનાગઢ જિલ્લાની અંદર અમારા માલધારી સમાજની અંદર બે વ્યક્તિઓ એવા છે કે જેમને એ પોતે આરએફઓ દ્વારા બહુ ત્રાસિત થયેલા છે અને એમાં બે વ્યક્તિઓ એટલા બધો ત્રાસ ત્યાંથી ફોરેસ્ટ ખાતાવાળાએ એમના ઉપર ત્રાસ ગુજારેલો છે. હવે ત્યાં ફોરેસ્ટનું જે કાંઈ ફોરેસ્ટનું જે જંગલ છે ત્યાં આ ઢોર ઢાખર જે કાંઈ હતા એ ચરાવવા જતા અને ત્યાં આ ફોરેસ્ટરવાળાએ એમને ના બોલેલી કે ભાઈ, અહીંયા તમારે ચરાવવા આવવાનું નહીં, અને બંધ થઈ ગયા છતાં પણ એમના ઉપર એટલો ત્રાસ ગુજાર્યો કે પરાકાષ્ઠાએ ત્રાસ પહોંચ્યો. ત્યારે એ બંને મિત્રો જે ગામ છે જાંબુથાળા, એ જાંબુથાળા ગામની અંદર એમનો એ આ રીતનો ત્રાસ આપતા એ બંને મિત્રોએ ત્યાં ઝેરી પદાર્થ ગટગટાવી ગયા અને એમાંના એક ભાઈ સલીમભાઈ છે એ ત્યાં એમના એક્સપાયર થઈ ગયા એ જ જગ્યા ઉપર જ, અને એક છે આઈસીયુની અંદર દાખલ કરેલા. હવે આના માટે એફઆઈઆર ફડાવી, જે તે જવાબદાર વ્યક્તિઓ ત્રાસ આપેલો એમના ઉપર અમે એફઆઈઆર ફડાવી, છતાં આજ 20 દિવસ થયા છે જાંબુથાળામાંથી એ વિસ્તારમાંથી આ ત્રાસ આપનાર જે આરએફઓ છે એમને હજી સુધી આ લોકો એરેસ્ટ કર્યા નથી. તો એના અનુસંધાનમાં અમારા ગુજરાત બલોચ સમાજ મકરાણીના જે એક્સ મામલતદાર પ્રમુખ જે છે જહાંગીર ખાન, એમણે આખા ગુજરાતની અંદર એવું જાહેર કર્યું કે આજે તારીખ 4/10/2025ના રોજ તમે દરેક જિલ્લા સ્થળે કલેક્ટરને અને તાલુકા સ્થળે મામલતદારને આવેદનપત્ર આપો. આપણા સમાજના દરેક વ્યક્તિઓ જ્યાં ત્યાં છે ગુજરાત લેવલે ત્યાં આ વસ્તુ આવેદનપત્ર આપી અને સરકારની સામે આ અવાજ ઠેઠ પ્રશાસન સુધી પહોંચે અને જે જવાબદાર વ્યક્તિઓ છે એમને એરેસ્ટ કરે એના માટેની માંગણી અમારા ગુજરાત બલોચ સમાજ મકરાણીની છે. તો એના માટે અમે અહીંયા આ જે કલેક્ટર છે પાલનપુર ઓફિસે અમે આવ્યા છીએ અને હાલ અમે આવેદનપત્ર આપ્યું છે. અમે અપેક્ષા રાખીએ છીએ કે અમને પૂરેપૂરો ન્યાય મળશે. Okay, thanks.